જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Greece જવા નીકળી ગયા છીએ, કાર પાર્ક કરી. હવે બસ બસમાં પાર્કિંગથી એરપોર્ટના ટર્મિનલ સુધી મૂકી જાય.
આ વખતની અમારી સર્વિસ છે park and ride વાળી.
Park and ride,
પેલી શું કહેવાય?
meet and greet.
Meet and greet.
તો ચલો મળીએ હવે ગ્રીસમાં.
Again Luton airport. Europe જવા માટે આ જ હોય છે કેમ?
લ્યુટન
એ સારું પડે આપણને.
અહીંથી ફ્રીક્વન્સી ઘણી હોય છે ફ્લાઇટની.
હમ હમ એટલું અર્લી છે પણ પબ્લિક તો જો.
એરપોર્ટ આવે તેવું લાગે લોકો બધા ટ્રાવેલ જ કરતા હશે. ચાલુ જ છે.
બાર વરસાદ ચાલુ થઈ ગયો લાગે છે.
હમ
ક્યારની ફ્લાઇટ ઉપર કેમ ચાલે? આપણો આમ ટાઈમિંગ કેટલો છે? ચાર કલાક ફ્લાઇટનો.
હમ
હમ હમ
ચાર કલાકમાં પહોંચી જઈશ, કારણ કે આ યુરોપનો એશિયા સાઈડનો એન્ડ આવે, ખબર? Greece, Greece, હા, ગ્રીસથી પછી દરિયો ને દરિયાથી આગળ જાઓ ને એટલે ઇજિપ્ત ને એ બધું આવી.
ટર્કી બાજુ આવે. હમ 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 ઓકે.
ઇજિપ્ત કે ટર્કી વગેરે.
હમ હમ એની ચાર કલાક તો બેસવાનું છે ને.
ચાલ.
બહુ લોંગ રૂટ છે. તમે કહે એરપોર્ટ નાનું છે, પણ હવે એટલું તો હિથ્રો માઇનસ ચાલવું પડતું આપણે.
હમ
ખબર નહીં કેવી રીતના એ લોકોએ ઇમિગ્રેશન પછીનું
આ ઇમિગ્રેશન પછી કેટલો આવ્યા તો હજી બેગેજ રિક્લેમ નથી આવ્યું.
એક્ઝિટ રાખ્યું છે એ લોકોએ.
હમ એસ્કેલેટર.
એસ્કેલેટર જેવો પેલા જે સ્ટેન્ડિંગે સાતથી આઠ જતા રહ્યા, પણ હજી પૂરું નથી થયું. ખબર નહીં ચાલવું પડે. હવે નાનું તો નથી જ. I think આનું કેપિટલ છે આ એથેન્સ.
લગભગ. હા,
તો એરપોર્ટ તો નાનું ના જ હોય ને. આપણે દિલ્હીમાં નાનું હોય તો પછી બસ. Welcome to Athens. આમ તો આ બધું ફરવા જેવું જ છે. બેથી ત્રણ દિવસ જોઈએ, એકાદ દિવસ વધારાનો છે, જોઈએ પછી ટૂર કરીએ તો કંઈ પ્લાન કરીએ.
ત્યાં પ્લાન કરશું.
આપણે બેગેજ તો લેવાની છે નહીં. આમ કેટલી શાંતિ લાગે કેમ
હમ
કે વેઇટ કરવું. આપણે બહાર નીકળીએ ત્યારે ટેક્સી કરવી તો ટેક્સી, બસ પણ અહીં છે અને અહીંયાથી ટ્રેન સ્ટેશન પણ છે.
બસ આગળ છે ઓલું યલો.
આ લોકોનું ટ્રેન સ્ટેશન એટલું સરસ છે કેમ?
આ તો એરપોર્ટ થી કનેક્ટેડ
ઓકે.
આ પાર્કિંગ ની ઉપરનો બ્રિજ છે. પાછળ જવા દેવાનું છે.
હમ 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 હું સાઈડ પર જ છું, તમે વચ્ચે છો.
અને એ લોકો ઊભા છે.
હમ હમ આમ લંડન જેવું નહીં લાગતું કે અહીંયા ટ્રેનની સેમ ટુ સેમ?
લંડન અંડરગ્રાઉન્ડ હોય ને એના જેવું જ છે. હમ મે ઓલો મેટ્રો સ્ટેશન, ટ્યુબ સ્ટેશન, હા, એના જેવું જ છે.
મને લંડન યાદ આવી ગયું. બધી જ જે આપણી જે ટ્યુબ સ્ટેશન છે, લાઈનો જતી હોય.
તો એની ઓલમોસ્ટ સેમ જેવી છે.
હા હા આમ તો બધાની એક જ પેલી છે ને કન્સેપ્ટ.
હા, કન્સેપ્ટ આના જેવું જ હશે.
આપણે ઇન્ડિયા બનશે સમથિંગ લાઈક આના જેવું જ છે ને? હા.
હા, દિલ્હીમાં છે ને મેટ્રો, આપણે યુઝ નથી કરી.
હમ
દિલ્હીમાં છે મેટ્રો.
ટ્રેન સ્ટેશનની ઉપરની જે છે ને
હમ આપણે ટ્રેનની બહાર ઉભા રહીને જ ગોતતા હતા કે ક્યાં છે.
એ જ હોટેલ છે ને. પણ આપણને ના ખબર હોય ને કે આ જ બિલ્ડિંગ હશે એમ. મને એમ કે જરીક સામેનું હશે એમ. અહીંયાથી છે એન્ટ્રી? હે, ઓકે, સારું, ચલો.
હા, જો ચેક ઇન કરી લીધું છે. Room three two zero, third floor.
રૂમે Third floor પર છે.
હમ ચાલો, કેવી લાગી હોટલ?
હોટલ તો અત્યારે રિસેપ્શન તો સારું છે, રૂમમાં જોઈએ પછી ખબર પડે એમ, કેમ કે એન્ટ્રી તો સારી જ રાખે બધા.
હા, અત્યારે તો સારું છે. હમ નાઇસ છે.
લોકેશન બી સારું છે કે આપણે જે પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કરવાનો છે ને આપણને બેનિફિટ રહેશે કે આપણે જે નીચે ઉતરી સીધા ટ્રેન લઈ શકશું.
હમ હમ લોકેશનમાં છે, ટ્રેન સ્ટેશનની ઉપર જ છે.
હમ સારું, ગાડી હાયર ના કરી તો નહીં પાર્ક કા કરે કેમ મને નથી ખબર.
હમ
પાર્કિંગના પ્રોબ્લેમ છે થોડા. કઈ થોડુંક તમે એથેન્સ પર વર્કઆઉટ કરી લો,
સામે છે. હા, હવે ઘરે જઈને ફ્રેશ થઈને પછી નીકળીએ રખડવા.
પછી આપણે હા એટલે હા એટલે થોડુંક વર્કઆઉટ કરી લો, શું અહીંયા સારું જોવા જેવું છે, થોડીક ઇન્ફોર્મેશન જોઈ લો ગૂગલ પરથી. પછી આપણે જઈએ.
એ થોડી ઘણી મેં જોઈ લીધી છે.
જોઈ લીધી? તમે કહેતા ને બધું બાકી છે એટલે કહું છું.
ના ના, થોડું હોમવર્ક તો કર્યું છે.
હા હા તો વાંધો નહીં.
સારું, ચાલ.
કઈ સારું, ચલો જઈએ ઉપર. Room number three twenty હવે જોઈએ કેવો છે.
નાખવું પડશે.
હમ લાઈટ ચાલુ થશે. બેઝિક જે હોય એ છે એમ. લોકેશન કેવું જ બહારનું જોઈએ, રોડ જ આવતો હોય છે એમ તો.
સિટી સેન્ટર છે ને,
સિટી છે એટલે સામે કઈ, હા, ઇન્ડિયા જેવું લાગે.
ઇન્ડિયા જેવું લાગે.
ફ્લેટ ને અપાર્ટમેન્ટ ને બધું એના જેવું છે. વેધર સારું છે ઇન શોર્ટ.
હમ ઠંડી નથી.
હમ હમ બિલકુલ નથી ઠંડી. ઓકે છે, ચાલી જાય રહેવા માટે.
ટોયલેટ બાથરૂમ કેવું છે જોઈ લો.
ટોયલેટ બાથરૂમ એ જોઈએ.
બંધ જ કરી દઉં, એસી ચાલુ કરી.
એ વાંધો નથી, સાવ ક્યુબિકલ ને માપનું નાનું છે, હવે સારું છે. એસી ચાલુ કરવું પડે એવું છે, ગરમી થઈ ગઈ કેમ? તમને તો પરસેવો આવી ગયો.
રૂમમાં ટીવી છે ને એ લોકોએ સોફ્ટવેરમાં કંઈ અપડેટ કર્યું એટલે તમારું નામ આવે છે.
રૂમ બદલાઈ નો જાય.
હા,
ચલો, સિટી એક્સપ્લોર કરીએ આપણે હવે.
હમ આજુબાજુના એરિયા જોઈ લે અને લિસ્ટ તો બનાવેલું જ છે મેં કે
કાલનું તો કાલનું પ્લાનિંગ સરસ કરી દેજો.
હમ કાલનું બસ ત્રણ દિવસનો પાસ જ લઈ લઈએ.
હમ પબ્લિક ટ્રાન્સપોર્ટ,
પબ્લિક ટ્રાન્સપોર્ટ, એટલે જ્યાં જવું હોય ત્યાં ફેરા કરશું.
જ્યાં જવું હોય ત્યાં.
સવારથી નીકળી જવાનું, સાંજે પાછું.
હમ હમ કાલે આપણે પેલું આખું હોટેલનું બધું જોઈશું, સોના જીમ ને બધું ક્યાં છે.
એ તો હમણાં આવીને જોઈએ, આ નજર મારી લઈએ.
આજે.
હા,
ઓકે. અહીંથી પેલી બિગ બી બસ કે ને, હોપ ઓન હોપ ઓફ વાળી, સિટી ટૂર વાળી, એ પણ મળે છે. જોઈએ આની કેટલી પ્રાઇસ છે. પ્રાઇસ તો નહીં લખેલી હોય ને?
તો બરાબર આગળ આમાંથી પ્રાઇસ દેખાય.
હા હા અહીંયા છે કદાચ. અહીંયા વિથ પ્રાઇસ સાથે બધી ટૂર છે એની. આમાંથી બે ત્રણ સિલેક્ટ કરીએ સારી હોય ને. એથેન્સની બધી ગલીઓ.
આ હોટેલ છે એરિયા,
હા હા
હવે રેસ્ટોરન્ટ લાગે છે, ગ્રીક રેસ્ટોરન્ટ લાગે.
હા અહીંયા ફાયર પીટ ચાલુ લાગે છે વચ્ચે. ઠંડી નથી એટલી. આવું વેધર હોય તો મજા પડી જાય.
હમ
આપણે હવે આવું જ થઈ જશે જઈશું ત્યાં. અત્યારે આવું જ છે, સારું. આ લોકો રેસ્ટોરન્ટની થીમ સરસ છે. વચ્ચે નાનું આમ તો પેલું ફોલ્ડિંગ કરીને બનાવે.
હમ
સામે ફ્રૂટ ને એવું છે, એમાં મળી રહેશે ટૂથપેસ્ટ લેવી. ચલો જઈએ. આમ અપહિલ જતા હોય એવું લાગે કેમ?
હમ
મકાન ને બધું, એપાર્ટમેન્ટ ને બધું ઇન્ડિયા જેવું જ છે કે એશિયન કન્ટ્રી હોય એવું લાગે.
હમ અત્યાર સુધી તમે એવું કહેતા ઇન્ડિયા જેવું લાગે, હવે કોના જેવું લાગે છે? આ
હવે યુરોપ.
સેન્ટ્રલ લંડન જેવા અને એનું બિલ્ડિંગ લાગતા હોય. હા, ગમે એવું હોય તો ઇન્ડિયાની હારે ન જ આવે.
એ તો છે જ.
એના વાઇબ્સ ને એની ફિલિંગ્સ જ અલગ હોય આપણને. કેટલાય આપણી જેમ ગુજરાતી વાતો કરતા કરતા આમાં લોકો મળે ને જોરદાર રહ્યું છે. સારી તમે આ સ્ટ્રીટે ફોલો કરાવડાવ્યું તો
હા, સરસ છે.
કલરફુલ ને ફાઇન થાય છે.
હમ
હમ હમ જો આવી રીતના છે ને, ભલે સિટીમાં હોય પણ આવી રીતના વ્યૂ મળી ગયો હોય તો મજા આવે.
હમ
કેમ કે આપણને છે ને બધી આ બધી I think આ જે ફરતી બધી છે એ હોટેલો જ છે.
આ બધી, હા,
હા, તો આ રીતના કોઈ રૂમ મળી ગયો ને આવો વ્યૂ હોય તો મજા આવે કે નહીં બેસવાની, બાલ્કની ઊભું રહેવાની એમ.
તો મજા આવી જાય. સામે બાલ્કની છે.
હા,
હાલો, એક રાઉન્ડ મારી લઈએ.
ચલો, આ એરિયા થોડોક વધારે લાઈવલી લાગે છે.
હમ મોટું સર્કલ છે, આ લોકોનું સેન્ટર હશે.
હા, એટલે બસ, ટેક્સી, ટ્રામ.
આજે ટેક્સી કેટલી બધી ઊભી.
હા, એટલે જ ને.
કાફેટેરિયા કેટલા બધા
હમ એને થોડી વાર બેસે મજા આવે છે.
जो छुपा है हर नजर में, हर तरफ जो रूबरू
જવું હોય તો જાય, ચલો. સેન્ડવિચ કેવું મળી રહી. આજ રે પેલો સુપર સ્ટોર જેવું છે આ ઓગી.
ઓગી.
હા, હજુ એ ખુલ્લો જ છે.
ક્યાંથી જવાનું?
સિગ્નલ ત્યાં છે, ત્યાંથી ક્રોસ કરવું પડશે. બધું ખુલ્લું હોય તો વધારે મજા આવે.
આજ સન્ડે છે ને એટલે.
હા, એટલે બંધ થઈ ગયું હોય છે. અમુક જે મિની સ્ટોર કે ને ઓફ લાઇસન્સ જેવા એ જ ખુલ્લા છે. બહુ ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બેકરીમાં, સ્વીટ્સ.
પાર્ટી જેવું લાગે છે.
હા
હા, સ્ટેનલી જે ટોપ ફ્લોર છે ને, એ હાફ સ્વિમિંગ પુલ છે, હાફ રેસ્ટોરન્ટ છે.
હા હા ઓકે. હા, અને નીચે એક્ઝેક્ટ અંડરગ્રાઉન્ડ ટ્રેન છે, સેમ બિલ્ડિંગ.
ટ્રેન છે.
આજે આપણે મેચ જોવાની નથી, ઇન્ડિયા ન્યુઝીલેન્ડની હાઈલાઇટ જોઈએ. પછી આજે
કઈ નહીં, આજે બધો હાઇલાઇટ જોઈ.
બહુ મજા આવી ગઈ હાઈલાઇટ જોવાની.
હા, સારી હતી મેચ. અઢીસો રન હતા પણ એ લોકો કરી ન ગયા. તો હવે ચાર તારીખે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની મેચ છે, તો
ચાર પ્રમ દિવસે જ તે મારા બર્થડે દિવસે.
માર્ચ પરમ દિવસે. હમ
ઓકે, તે એ પણ નહીં જોયે આપણે, હાઈલાઇટ જોઈશું કેમ ઘરે આવીને.
હા, હાઇલાઇટ જોઈ લઈશું. તો કંઈ નહીં, આજ તો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
હા,
આજે તો ખાસ કંઈ કર્યું નહીં.
તબિયત મારી નરમ ગરમ થઈ ગઈ હતી થોડીક, એટલે
હમ એટલે આજે તો આમે તે
એક્સપ્લોર જ કરવાનું હતું કાલ માટે શું કરવું. કાલ બે દિવસ હવે અહીંયા
હમ એટલે કાલથી હવે હવે કાલે થોડી ઇન્ફોર્મેશન, આમ તો નક્કી જ છે, કાલે બાકી ઇન્ફોર્મેશન લઈને કરશું.
એનો પ્લાન કરી નાખ્યો છે, પણ તમે જે બે દિવસ
હિપહોપ લેવી કે પબ્લિક ટ્રાન્સપોર્ટ લેવું?
ના ના હિપહોપ જ લઈએ, એ જ સારું રહેશે.
હમ તો હિપહોપ બસ લઈને ફરશું. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો ગમ્યું હોય તો like, share and subscribe.
Like, share and subscribe.
Thank you for watching. Bye.
Bye.